જય શ્રી કૃષ્ણ મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વેદવ્યાસજીએ મહાભારતના બહુ સરસ પ્રસંગનું વર્ણન કરેલ છે. એકવાર કૃષ્ણ, બલરામ અને સાત્યકી. સાત્યકી દ્વારકાનો મોટો યોદ્ધો હતો. જંગલમાં ફરવા ગયા. સાંજ પડવા આવી અને રસ્તો ભૂલી ગયા. કૃષ્ણએ કહ્યું, આપણે જંગલમાં જ રાતવાસો કરીએ અને સવારે સૂર્યોદય થાય ત્યારે રસ્તો શોધીશું. રાત્રે આપણી સલામતી માટે આપણે એવું નક્કી કરીએ કે રાતના ત્રણ સરખા ભાગ કરીને ત્રણેય વ્યક્તિનો જાગવાનો વારો કાઢીએ. એક જાગે અને બાકીના બે સૂતેલાની રક્ષા કરે. પ્રથમ સાત્યકીનો જાગવાનો વારો હતો. એ સમયે બ્રહ્મ રાક્ષસ આવ્યો. સાત્યકીએ એની સાથે લડાઈ શરૂ કરી. સાત્યકી બ્રહ્મ રાક્ષસને બરોબરની ફાઇટ આપતો હતો. આ લડાઈમાં જ્યારે સાત્યકીને વાગે એટલે એ દર્દની શીશ પાડે. એનું પરિણામ એ આવે કે સાત્યકીની શીશથી બ્રહ્મ રાક્ષસનું કદ મોટું થાય અને કદ મોટું થવાથી આવનારા મુક્કાની તાકાત વધી જાય. સાત્યકીનો જાગવાનો સમય પૂરો થયો એટલે એણે તુરંત જ બલરામને જગાડ્યા. હવે બલરામે આ રાક્ષસ સામેની લડાઈ ચાલુ કરી, પરંતુ સાત્યકીએ કર્યું એવું જ બલરામે કર્યું. બલરામને પણ વાગે એટલે દર્દની શીશ પાડે અને પહેલાં બ્રહ્મ રાક્ષસનું કદ મોટું થાય. એમનો સમય પૂરો થયો એટલે એમણે કૃષ્ણને જગાડ્યા. કૃષ્ણએ બ્રહ્મ રાક્ષસ સાથેની આ લડાઈમાં નવી વ્યૂહરચના અપનાવી. પોતાને જ્યારે તક મળે ત્યારે પેલા રાક્ષસને બરોબરનો મારી લે અને રાક્ષસ મારે તો સામે જોઈને ખડખડાટ હસે. એનું પરિણામ એ આવ્યું કે પેલા બ્રહ્મ રાક્ષસનું કદ નાનું થવા લાગ્યું અને થોડા સમયની લડાઈમાં એનું કદ નાની પૂતળી જેવું થઈ ગયું. પછી કૃષ્ણએ જ બહુ આસાનીથી પેલા પૂતળી જેવા બ્રહ્મ રાક્ષસની ગરદન મરડીને મારી નાખ્યો. મહાભારતના આ પ્રસંગ દ્વારા વ્યાસજી જીવનનો બહુ જ મોટો સંદેશો આપી જાય છે. આપણા બધાના જીવનમાં પ્રશ્નો, પડકારો અને સમસ્યાઓ રૂપી બ્રહ્મ રાક્ષસ આવે છે. આ પ્રશ્નો, પડકારો અને સમસ્યાઓ સામે આપણે જેટલા રડ્યા રાખીએ એટલું જ એનું કદ વધતું જાય અને એક સમય એવો આવે કે એ આપણને મારી નાખે, ખલાસ કરી દે. પરંતુ જો આ પ્રશ્નો, પડકારો અને સમસ્યાઓ સામે હસતા રહીએ તો એ એક સમય એવો આવે કે એનું કદ નાની પૂતળી જેવું થઈ જાય અને આપણે એને મારી શકીએ. અને છેલ્લે, જિંદગી ક્યાં સહેલી છે, એને સહેલી બનાવવી પડે છે, કંઈક આપણા અંદાજથી તો કંઈક નજર અંદાજથી. જય શ્રી કૃષ્ણ. વીડિયો પસંદ આવ્યો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.